હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સ્પ્રિંગ રોલ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક નંગ ડુંગળી લીધેલી છે, તેને એકદમ ઝીણું મેં કટિંગ કરી લીધું છે અને આ રીતે મેં એને એકદમ અલગ કરી લીધી છે. એક નંગ કેપ્સિકમ, એક નંગ ગાજર અને કોબી એક કપ લીધેલું છે મેં અહીંયા. એક કપ મેંદાનો લોટ, આપણે જે એનું પડ બનાવવાનું છે ઉપરનું તે વિનેગર લીધેલું છે, કોથમરી, tomato ketchup, soya sauce, red chilli sauce, સ્વાદ અનુસાર મીઠું, બ્લેક પેપર, કાળા મરીનો પાવડર અને મેગીનો મસાલો લીધેલો છે. અને અહીંયા એક નંગ મેગી લીધેલી છે. આના બદલામાં તમે નૂડલ્સ પણ યુઝ કરી શકો છો. મેં નૂડલ્સના બદલે અહીંયા મેગી લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે રોલ માટેની પટ્ટી બનાવી લેશું, તો તેનો લોટ બાંધી લેશું. તો સૌપ્રથમ આપણે એક બાઉલ લઈ લેશું. આમાં આપણે રોલ માટેની પટ્ટી બનાવીશું, તો તેનું ખીરું તૈયાર કરી લેશું. આ પટ્ટીને તમારે વણવાની પણ નથી, આપણે આને એકદમ ઇન્સ્ટન્ટ બનાવીશું, તેના માટે ખીરું તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ આપણે મેંદાનો લોટ એડ કરશું. અહીંયા મેં એક કપ મેંદાનો લોટ લીધેલો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે આને મિક્સ કરી લેશું. તેમાં આપણે થોડુંક પાણી એડ કરશું. તો આપણું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. આ રીતે તમે કરો તો બે ભાગ થઈ જાય તેટલું બેટર આપણે રેડી કરવાનું છે. તો આપણે આ રીતે એકદમ સરસ બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે પાણીને ગરમ મૂકી દઈશું. તો અહીંયા મેં પાણી ગરમ મૂકી દીધું છે. એના ઉપર આપણે આ રીતે એક પેન રીએ તેવું આપણે વાસણ મૂકવાનું છે. આપણે આની ઉપર ખીરું પાથરવાનું છે, કારણ કે આને સ્ટીમ કરવાનું છે. તમારે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે આ પેનમાં ખીરું પાથરી લેશું.
તો આપણે આ રીતે ખીરું પાથરી લેવાનું છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈએ. તો આપણે બે મિનિટ આ જ રીતે તેને રહેવા દઈશું. ત્યારબાદ આ કિનારાથી અલગ પડવા માંડે પછી આપણે કાઢી લેશું. ટ્રાન્સપરન્ટ થવા માંડે એટલે હવે આપણે આને કાઢી લેશું. તો આપણે આ રીતે હાથની મદદથી કાઢી લેવાનું છે. એકદમ આસાનીથી નીકળી જાય છે. ઠંડુ થશે ત્યારબાદ નહીં નીકળે આ. તો આપણે આ રીતે બધી તૈયાર કરી લેશું. આ રીતે આપણે સેકન્ડ બેચ પણ બનાવી લેશું. એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યારબાદ આપણે કિનારાને ભાગથી કાઢી લેવાનું છે. આમાં તેલ લગાવી લેશું નીચે, જેથી આપણે જે બીજી રોટલી મૂકીએ તો નીચે ચોટે નહીં, તેના માટે આસાનીથી અલગ થઈ જાય. તો આપણે થોડુંક તેલ, તો આપણે એક ચમચી જેટલું તેલનું સ્પ્રે કરેલું છે. હવે આની ઉપર આપણે બીજી રોટલી રાખી દઈશું. મીડિયમ જ રાખેલો છે. જ્યાં સુધી આપણી રોટલી તૈયાર થાય છે ત્યાં સુધી આપણે અહીંયા મેગીને બાફી લેશું. તેના માટે મેં પાણી ગરમ મૂકી દીધું છે. પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે આમાં મેગી નાખી દઈશું. જેમ નૂડલ્સ આપણે કૂક કરીએ છીએ તે જ રીતે આપણે મેગીને પણ કૂક કરી લેશું. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, એમાં આપણે મેગી નાખી દઈશું. આપણે આમાં થોડુંક તેલ નાખશું, એક ચમચી જેટલું.
તો આપણે મેગી એકદમ સરસ પાકી ગઈ છે, તો આને આપણે કાઢી લેશું અને આના ઉપર આપણે ઠંડુ પાણી નાખી દઈશું. બે ચમચી જેટલું તેલ એડ કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ એમાં કેપ્સિકમ એડ કરશું. ગેસ આપણે ફૂલ જ રાખવાનો છે. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ત્યારબાદ ગાજર એડ કરશું અને કોબી. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, સોયા સોસ અને કેચઅપ એડ કરશું, બ્લેક પેપર, ત્યારબાદ રેડ ચીલી સોસ.
ત્યારબાદ એક ચમચી વિનેગર એડ કરશું. મેગી મસાલો એડ કરશું. બહુ વધારે મેગી મસાલો આપણે એડ નથી કરવાનો. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું કલર માટે. ત્યારબાદ મેગી એડ કરી દઈશું. તો આપણી રોલ માટેની રોટલી પણ તૈયાર છે અને આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે આમાંથી રોલ બનાવી લેશું. અને અહીંયા મેં મેંદાની સ્લરી લીધેલી છે. બે ચમચી મેંદાનો લોટ અને થોડું પાણી નાખી અને આ રીતે આપણે સ્લેરી બનાવી લીધી છે. તો આપણે રોલ કરી લેશું. આપણે એક્સ્ટ્રા ભાગ કાઢી લેશું. તો આપણે આમાં સ્ટફિંગ મૂકીશું. તો આપણે બે ચમચી જેટલું સ્ટફિંગ એડ કરેલું છે.
તો આપણે એકદમ ટાઈટ ખેંચી અને આપણે આ રીતે રોલ બનાવવાનો છે. હવે અહીંયા આપણે મેંદાની સ્લેરી લગાવી દઈશું. આ રીતે આપણે એકદમ સરસ રોલ તૈયાર કરી લેશું. બધાય સ્પ્રિંગ રોલ બધા રેડી થઈ ગયા છે અને અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે સ્પ્રિંગ રોલને તરી લેશું. તો આપણે મીડિયમ ગેસ ઉપર તરવાનું છે. તો આપણા રોલ તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા સ્પ્રિંગ રોલ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.